રાજ્યભરમાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આજે સવારથી અત્યાર સુધીમાં 25 તાલુકામાં વરસાદ નોંધાયો. એમાં પણ વડોદરામાં અડધો ઇંચ આસપાસ વરસાદ પડ્યો છે. હજુ પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 16 તારીખ પછી રાજ્યમાં વરસાદ થઈ શકે છે. તો આગાહીકાર પરેશ ગોસ્વામીનું કહેવું છે કે 22 તારીખ પછી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા પણ ઓગસ્ટના અંત સુધીમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે શું પરિસ્થિતિ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. તો તમે જોઈ રહ્યા છો અહીંયા કે રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય છે, એટલે રાજસ્થાનમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને રાજસ્થાનની સાથે સાથે દિલ્હીના વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. પરંતુ આજે ગુજરાતમાં ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે આજે રાતની પરિસ્થિતિ પર પણ નજર કરીશું કે રાત્રે શું જોવા મળી રહ્યું છે. તો તમે જુઓ કે આ આપણો ગુજરાતનો નકશો છે અને તમે એમાં જોઈ રહ્યા છો કે આખા ગુજરાતમાં વાતાવરણ ખુલ્લું જોવા મળી રહ્યું છે, એટલે કે આજે રાત્રે પણ વરસાદની શક્યતા નહિવત છે. માત્ર ને માત્ર સાબરકાંઠાનો કેટલોક વિસ્તાર, ત્યાં હળવો વરસાદ થઈ શકે છે. બાકી પૂર્વ ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય કે આ સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, તમે જોઈ શકો છો કે વાતાવરણ એકદમ સાફ જોવા મળી રહ્યું છે. એટલે કે આજે રાત્રે વરસાદની શક્યતા નહિવત જોવા મળી રહી છે. હવે આપણે થોડો મધ્યરાત્રિનો સમય કરીને પણ જોઈએ કે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ 3 વાગ્યાનો સમય છે, તો 3 વાગ્યા આસપાસ પણ તમે જોઈ શકો છો કે 3 વાગ્યા આસપાસ પણ માત્ર ને માત્ર વડોદરા અને નર્મદાનો કેટલોક વિસ્તાર, ત્યાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અને આ તરફ તમે જુઓ કે અરબી સમુદ્રમાં પણ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, એટલે કે દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, ઉના છે સહિતનો વિસ્તાર છે, નલિયા, ગાંધીધામ, માંડવી, ત્યાં જે દરિયાકાંઠાની નજીક આવેલા વિસ્તારો છે ત્યાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે કે હળવો વરસાદ થઈ શકે છે. બાકી ભારે કોઈ વરસાદની શક્યતા નથી. આ તરફ તમે જુઓ, અમદાવાદ, ગાંધીનગર હોય કે દાહોદ, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, ક્યાંય વરસાદની કોઈ શક્યતા નથી. આ તરફ સાબરકાંઠાનું ખેડબ્રહ્મા હોય કે ઈડર હોય કે પ્રાંતિજ હોય, આ તરફ બનાસકાંઠામાં જુઓ થરાદ, વાવ, ડીસા, રાધનપુર, પાલનપુર, પાટણ, મહેસાણા, એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ મધ્યરાત્રિએ વરસાદની શક્યતા નહિવત છે. વહેલી સવારે જોઈએ કે આવતીકાલે વહેલી સવારે શું પરિસ્થિતિ રહેવાની છે, તો તમે જુઓ કે આ 7 વાગ્યાનો સમય છે અને 7 વાગ્યાના આસપાસ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જામી રહ્યો છે. કારણ કે તમે જુઓ કે રાજસ્થાનમાં જે મોન્સૂન ટ્રફ બન્યું છે તેની અસર સીધી રાજસ્થાનમાં જોવા મળી રહી છે. એટલે તમે જુઓ કે આ જયપુરમાં તો અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે, બિકાનેરની આસપાસ પણ અતિભારે વરસાદ છે. તો આખો આ દેવા, જોધપુર સહિતનો જે કોટા સહિતનો વિસ્તાર છે, આખા વિસ્તારમાં, આ ગંગાનગરમાં પણ અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે આખો જે રાજસ્થાનનો આ વિસ્તાર છે ત્યાં આવતીકાલે સવારે 7 વાગે અતિ ભારે વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, પણ તે પહેલા તમે જુઓ કે મધ્યપ્રદેશમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં સારો વરસાદ છે તો કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ છે. હવે તમે જુઓ કે આ તરફ મધ્ય ગુજરાતમાં થોડો હળવો છૂટો છવાયો વરસાદ 7 વાગ્યે થઈ શકે છે, એટલે કે વડોદરાની આસપાસ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો સુરત અને નવસારી, વલસાડ સહિતનો વિસ્તાર છે ત્યાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ડાંગમાં પણ ખુલ્લું વાતાવરણ છે. આ સાથે તમે જુઓ કે જામનગર અને જે વેરાવળ, સાથે જ પોરબંદર અને દ્વારકા, ઓખા, સલાયા એ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, હળવો વરસાદ થઈ શકે છે. તો આ તરફ કોસ્ટલ બેલ્ટ એરિયા જ્યાં નલિયા, માંડવી, ગાંધીધામ સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ થઈ શકે છે કે હળવો વરસાદ નોંધાઈ શકે છે. હવે આપણે આવતીકાલે 10-11 વાગ્યાની પરિસ્થિતિ પણ જોઈ લઈએ. તમે જુઓ કે 10 વાગ્યા આસપાસ રાજ્યમાં થોડો હળવો વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આ તમે જુઓ કે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, એટલે કે મોરબીની આસપાસનો જે વિસ્તાર છે, તેની સાથે રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, તેની સાથે તમે જુઓ આ જૂનાગઢનો જે વિસ્તાર આવી ગયો, સાથે જ દ્વારકા, ઓખા, સલાયા, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ આખો જે વિસ્તાર છે, આ સાથે જ ભાવનગર આસપાસનો જે વિસ્તાર છે, બોટાદ આસપાસનો જે વિસ્તાર છે, ત્યાં થોડું વાદળછાયું વાતાવરણ થઈ શકે છે, હળવો વરસાદ નોંધાઈ શકે છે. તો આ તરફ ખંભાત અને જે આ મધ્ય ગુજરાતનો ભાગ છે ત્યાં પણ, એટલે કે તમે જુઓ કે અહીંયા નર્મદા, ભરૂચ સહિતનો વિસ્તાર છે, વડોદરા સહિતનો જે વિસ્તાર છે, સુરત અને નવસારી, વલસાડ, વાપી, ત્યાં પણ હળવો વરસાદ થઈ શકે છે, મધ્યમ વરસાદ થઈ શકે છે. તો કચ્છમાં પણ નલિયા હોય કે રાપર હોય કે માંડવી હોય, ગાંધીધામ હોય, ભુજ હોય, એ વિસ્તારોમાં તમે જુઓ કે હળવો વરસાદ થઈ શકે છે. તો આ તરફ બનાસકાંઠાના વિસ્તારોમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. પાટણ, મહેસાણા, ચાણસ્મામાં પણ હળવો વરસાદ થઈ શકે છે. સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદની શક્યતા નહિવત છે. તો પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે, છોટાઉદેપુર, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર સહિતનો જે વિસ્તાર છે, લુણાવાડા, એ વિસ્તારોમાં પણ હળવો વરસાદ થઈ શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. એટલે કે આજની જે રાત છે અને આવતીકાલનો જે દિવસ છે એ દરમિયાન વરસાદની શક્યતા એકદમ નહિવત છે, છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો વરસાદની જે તમામે તમામ અપડેટ્સ છે એ મેળવવા માટે આપ સતત જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર, કોઈપણ પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો. નમસ્કાર.